આચાર્યને રાજી કરવા એ તો વાત જ છોડો. આચાર્યનું અન્ન ધન વસ્ત્રથી પૂજન કરવું, એના અનુવૃત્તિમાં રહેવું, તો એ પરમાત્માની અનુવૃત્તિમાં રહ્યા છે અને પરમાત્માની ભક્તિ કરી છે, પરમાત્માની સેવા કરી છે અને પરમાત્માને જ પ્રસન્ન કર્યા. મહારાજ કે હું એની ઉપર પ્રસન્ન થઈશ. તો આપણે રાજી કોને કરવા? ભગવાનને કરવાના છે. તો ભગવાનને રાજી કરવા હોય તો શું કરવું પડે? એ કોઈ બાપા એક છોકરાને લઈને આવ્યા હોય, છોકરાને પેંડો આપે તો બાપા રાજી થાય કે નહીં? ભલે બાપાને ન આપે તો, પણ છોકરાને એક લાફો મારીને બાપાને એક પેંડો આપ્યો હોય તો પ્રશ્ન છે, બાપા રાજી થાય? હે, છોકરાને એક લાફો મારે ને પેંડો બાપાને આપે. તો આવું છે. આચાર્યને કોચવી, હે, લોહીના આહુડા પડાવી, રિસેપ્શન તો ભૂલાય નહીં એવી વાત કહેવાય હો. કાફરમાં કાફર માણસ હોય ને, નીચમાં નીચ હોય, એ આવું કાર્ય ન કરે. ગમે એવી દુશ્મના પેલા બારવટિયા હતા ને એ આવું ન કરતા. કોઈની ઘેરે પ્રસંગ હોય ને ત્યારે ત્યાં ધાડ ન પાડે, જાળવે. પ્રસંગ હોય, ગમે એવી દુશ્મનાવટ હોય ને, જેને ઘેરે પ્રસંગ હોય ને ત્યારે કોઈ કૃત્ય ન કરે. અને લાલજી મહારાજનું જયારે રિસેપ્શન હતું અને એ વખતે કોઈ કજિયો નહીં, ટંટા નહીં, રાતના 12 વાગ્યામાં ઘણા એક સાક્ષી છે ગઢિયા, હા, ત્યાં રાતના 12 વાગે હુતેલા ઉઠાડીને હોટા મારીને બહાર કાઢવાની સાંખ્યોગી બહેનોને માર ખવડાવ્યો. હે, અને 144ની રાતે 1 વાગે કલમ લગાડી, કોઈ નહીં ત્યારે હુતા હતા ત્યારે. આવું કાર્ય કોણ કરે? કોણ કરાવરાવે? હે, અસુરો આ કાર્ય કરાવે. માફીને લાયક નથી. આ તો ધર્મકુળ છે, છતાંય જો આ એના જીવનું ન બગડે તો માફી આપે ન આપે એવું નહીં, બાકી લાયક તો નથી. લાયક ન હોય એને શું કહેવાય? આપણે નથી કહેતા, તમે કહો છો. હા, એટલે કહેવાનું કે પરમાત્માના વચનમાં આપણને વિશ્વાસ નથી અને કોઈ નિશ્ચયનું કદાચ ગમે એવું અવતારના અવતારી કારણના કારણને સર્વોપરી બતાવતા હોય તો એ ઉપલબ્ધ હરિભક્તોને છેતરવાનું બળ છે. પરમાત્માનો જેને નિશ્ચય હોય એ પરમાત્માનું વચન ક્યારેય લોપે નહીં. કોહા એવો દેશકાળ આવે નહીં, કદાચ શરીરમાંથી પ્રાણ પર્યાણ કરી જાય એવો દેશકાળ આવે તો પણ પરમાત્માની બાંધેલી મર્યાદા બંધારણ એનો લોપ ન કરે. જો નિશ્ચય હોય તો, ભરોસો હોય તો. બાકી તો નિશ્ચયનું, જ્ઞાનનું, ભક્તિનું અવલંબન લઈ અને હરિભક્તોને છેતરવાની વાત છે. નથી નિશ્ચય, નથી ધર્મ, નથી વૈરાગ્ય, કોઈ વસ્તુ નથી. છે નથી એમ નહીં, પણ છેતરવા પૂરતું છે. માટે મહારાજ કહે છે મારી સેવાનું, મારી ભક્તિ તેમજ ધર્માદિની સેવાનું ફળ પામશે. કોણ પામશે એ પ્રશ્ન હવે સભાને છે.
જે આ આચાર્યોની સેવા કરશે એ આ ફળ પામશે. હું તેમની ઉપર અત્યંત પ્રસન્ન થઈશ. મારી જેવા 2 ટકાના ફજ્યા કાંઈ દુનિયામાં માલ ન હોય, પીધલા હોય ને એવાની માફી માગે છે બે હાથ જોડી જોડી, એ તો પોતાના ગુરુની માફી માગવામાં હું વાંધો છે? અને પાછ પોતાના સેલાને પાછી મર્યાદા પડાવી છે પોતાની ગુરુની. અમે ગુરુ સત્પુરુષ, હે હા, જેમ કોની ડિગ્રી લઈ લ્યો, જેમ કોઈ એમ કરવાનું. કોને? તો કે આપણે બધાને ઈ કેમ કરવું, એને એના ગુરુ કે એમ નહીં. અરે વાત તો છોડો, આચાર્યની પોતાના મંડળના ગુરુ હોય તો ઈ કે એમ નથી કરતા, કરે છે? હે, કેમ કે પોતાને મનાવવું પૂજાવું કે મારી ઉપર ગુરુ છે ત્યાં સુધી મારો નહીં આવે વારો, એને એક સાઈડ કરી દઈશ. અને છતાંય આપણને આવા દંભી પાખંડીને વિશેષ સત્પુરુષની જે ભાવના, કોઈ એક વ્યક્તિની વાત નથી, રાફડો ફાટ્યો છે. હા, કુપળિયું કુપળિયું લાટ કુણી કુણી શાખાઓ બધી આમાંથી કાઢે છે. સાવધાન એનાથી, જેને ભગવાનને રાજી કરવા હોય એની વાત છે હો. બાકી ધાન્યા તાન્યા માન્યા એની વાત જ નથી, એને ન્યા જ જવું, અહીંયા આવવું જ નહીં, કારણ કે એને આ એમાંથી એકેય અર્થ નહીં થાય અહીંયા. માટે મારા શ્રી અહીંયા એટલે મારા શ્રી પાસે, આની વાત નથી કરતો, મારા શ્રી પાસે, કારણ કે એને મોટાની મોહબત કે પૈસાવાળા કે એની સામી નજર જ નથી. બાકી તો કેટલા ફોન નંબર લઈ લે, ફોનથી કોન્ટેક્ટ કરે ને આ કરે ને તે કરે, ભાડ્યું આમાં ક્યારેય કાંઈ? આવા નિસ્વાર્થ ધર્મકુળ ક્યાંય આ ઘોર કળયુગમાં લાલજી મહારાજ જેવું, મહારાજશ્રી જેવું પાત્ર તમને જોવા ક્યાંય નહીં મળે. આ તો મોઢે કહીએ એવું નહીં, ખાતરી કરી લેવાની, ખાતરી કરી લેવાની. અને હે હા, દુશ્મનો હોય એને હા પડે. આજે આ બધો ઉપાડો લીધો, પણ લાલજી મહારાજનું કોઈ બોલ્યા એ કે મહારાજશ્રીનું કોઈ બોલ્યા? કેમ? તો કે જેના ઘાવ વેરી વખાણે, આવું કામ છે એનું. માટે મહારાજ કે મારી સેવાનું, મારી ભક્તિનું, ધર્માદિની સેવાનું ફળ પામશે. હું તેમની ઉપર અત્યંત પ્રસન્ન થઈ. કોની ઉપર? આ આચાર્યની જે સેવા કરશે મારી પેઠે, એની ઉપર હું અતિ પ્રસન્ન થઈશ. મારા આશ્રિત ત્યાગીઓ તથા સમગ્ર ગ્રહસ્થો જેમ મારી આજ્ઞામાં વર્તો છો તે જ પ્રમાણે હંમેશા બંનેની આજ્ઞામાં આદરપૂર્વક વર્તજો. કેવી રીતે? આદરપૂર્વકનો અર્થ શું થાય? પ્રીતિપૂર્વક. બહુ સમજવા જેવી વાત છે હો. જે હારા હારા હોય આપણને એમ થાય કે અમને બધા શાસ્ત્રનું જ્ઞાન, એ આમાં ભૂલ ખાઈ જાય છે. મહારાજ કહે છે મારી જેમ આજ્ઞામાં વર્તો એમ તમે એની આજ્ઞામાં વર્તજો. હવે આ પોઈન્ટ ઉપરથી આપણને એક જાણવા મળે કે ભગવાન સ્વામિનારાયણે દેશ વિભાગનો લેખ લખ્યો, બંધારણ બાંધ્યું.
કે ધર્માદો છે એ દેવની આજીવિકા છે, શરણ ભેટ અને નામના પૈસા છે એ આચાર્યની આજીવિકા છે. આ બધું બાંધ્યું એ પ્રમાણે વહીવટ ચાલતા હતા. કોર્ટ કચેરીને સ્કીમ લાવ્યા, હે, અને આ ટ્રસ્ટ કર્યું લક્ષ્મીનારાયણ ખેડા 17 64 કેવું આવે છે, કાંઈક 17 આવે, વાહે કંઈક બીજું આવે છે, એ ખબર આપણને. એ ટ્રસ્ટ કર્યું, એમાં ધર્માદો પછી બધા જમા કરાવે છે. સ્કીમ આવ્યા પછી કેમ જમા કરાવે છે એમાં એ હવે મારે સભાને પ્રશ્ન છે. એ ભગવાન સ્વામિનારાયણના બંધારણ પ્રમાણે એ ટ્રસ્ટ નથી, છતાંય આપણે હું તમે હોવ આપણે એમાં ધર્માદો જમા કરાવતા. શા માટે કરાવતા ધર્માદો જમા? હવે એ મારો પ્રશ્ન આપ સર્વને છે, વડીલો, શાસ્ત્રજ્ઞો જે પુરુષો હોય એને આ પ્રશ્ન છે. આ ખેડા ટ્રસ્ટ જે 17 વાહે કંઈક બીજું આવે છે, કોઈ નામ યાદ હોય કયો, ઈ પોઈન્ટમાં લખેલું આવે, એમાં આપણે ધર્માદો જમા કરાવી છીએ. તો એમાં શા માટે કરાવી છે ધર્માદો એ પ્રશ્ન છે. કેમ તો કે આચાર્યએ એને માન્યતા આપી છે જે તે વખતે જ્યારે થયું છે ત્યારે મહારાષ્ટ્રીએ એને માન્યતા આપી એટલે આપણે ધર્માદો એમાં જમા કરાવીએ છીએ. પછી જ્યારે સંજય સમય ને સંજોગો બદલાણા, આજીવન કસ્ટમ ટ્રસ્ટી હતા એ કે એમ એ થતું, આજીવન ચેરમેન એ રહેતા, અમદાવાદમાં જેમ છે એમ હતું. પણ વળી રાગ પ્રાપ્ય સાધુઓ હતા, ત્યાગીઓ હતા, એ રાગી બન્યા વહીવટના. એમાંથી કાયદા ફેરફાર કરી કરીને આચાર્યનો તમામ હક અધિકાર એમણે કાઢી નાખ્યો. પછી મહારાજશ્રીને, કારણ કે વહીવટ માત્ર આચાર્યને આપ્યો, આ કીધું ને, મારા પિતા ધર્મદેવ ભાતૃપુત્રો કોઈનો હક અધિકાર નથી, કોઈ ત્યાગી ગૃહી કોઈનો નહીં. કેમ તો કે મેં મારા પ્રતાપથી મારી માલિકીનું આ છે અને તમને બેને આપ્યું છે. લક્ષ્મીનારાયણ દેવ ગાદી આપી રઘુવીરજી મહારાજને, નરનારાયણ દેવ ગાદી આપી અયોધ્યા પ્રસાદજી મહારાજને. અને એટલું જ નહીં, પછી આપણે શું કહીએ કે દેવને હોય ને આચાર્યને થોડું હોય. અહીંયા શું કીધું, મને આપો એને આપો, બે હરખું છે, મારી પેઠે એનું સેવન કરજો. શ્રી કૃષ્ણને દેવો એ કોને દીધો કહેવાય? આચાર્યને. દેશ વિભાગના લેખમાં સ્પષ્ટ કલમ લખી છે કે નરનારાયણ દેવ, લક્ષ્મીનારાયણ દેવ તથા આ જે બેઠા શબ્દો કહું છું, તથા રાધા કૃષ્ણ આદિની પેદાશ તેમજ સત્સંગીને વિશે ધર્માદાની પેદાશ. આ શબ્દ હું ભેળવતો નથી હો, દેશ વિભાગનો લેખ વાંચી લેજો, એમાં બધા સંતોની સાઈન છે. આપણે વડતાલ નરેન્દ્ર દાદાએ ઉત્તરાર્ધ ભાગ બીજો પુસ્તક બહાર પાડ્યું, એમાં આખો દેશ વિભાગનો લેખ પાછળ છપાયો છે, સુકાન સ્વામીના હસ્તાક્ષર લખેલો છપાયો છે, બધાની સાઈનો છે. અને એમાં એ લખ્યું છે ને એનું ગુજરાતી અનુવાદ દાદાએ એમાંય પણ લખ્યું. એ ઓલો બાળપોત જેવા અક્ષરમાં છે અને પછી ગુજરાતી લખ્યું, તો એની અંદર આ લખ્યું છે, રાધાકૃષ્ણ આદિની પેદાશ, સત્સંગીને વિશે ધર્માદાની પેદાશ, આ બે ને તમને બે ભાઈને અમે આપી છે. હવે એનો અર્થ હું થયો, કોને આપીશ?
બે ભાઈને. હવે થોડો ઊંડો એ વાત ઉપર વિચાર કરીએ આપણે કે નરનારાયણ દેવ ને લક્ષ્મીનારાયણ દેવ તો સમજ્યા, હાલો બે ગાદી. પછી રાધા કૃષ્ણ આદિ, આદિનો અર્થ શું થાય? જેટલા આ તાબાના મંદિરો થાય એ તમામની પેદાશ. તો તમામની પેદાશ એટલે શું થાય એનો અર્થ? એની જે આવક. દાખલા તરીકે આ જ મંદિર છે અથવા અન્ય મંદિર હોય, એની અંદર જે કાંઈ આવક થાય ને એનો અધિકાર કોનો છે? આચાર્યનો છે, નહીં કોઈ ત્યાગીનો કે બીજા કોઈ ગ્રસ્તનો અધિકાર એનો છે. કેમ? ભગવાન સ્વામિનારાયણ લેખ કરીને પાકો આપતા ગયા છે કે આનો અધિકાર આ તમને બે ભાઈને અમે આપી છે, તો એ જ્યાં કે ને ન્યા ધર્માદો અપાય. મહારાજ કીધું મારી પેઠે તમે એનું વચન માનજો. તો અત્યારે હરિભક્તોના પૈસા પરસોવાના પૈસા, કેવા પૈસા? પરસોવાના પૈસા, અને એની કમાણીમાંથી હરિભક્તો ધર્માદો કાઢે. આપણી નજર સામે એમાંથી પાપ થાય. શું થાય? એ પૈસામાંથી પાપ થાય. અને તોય આપણે કંઈક નહીં ધર્માદો આને દ્યો, ભગવાને આમ કીધું, એમ કીધું ભગવાને. અહીંયા શું કીધું? મારી આજ્ઞા પેઠે તમે એની આજ્ઞા માનજો. કારણ કે હોયપું છે આચાર્યનું આખા સંપ્રદાયનો વહીવટ હોયપો છે. શું હોયપું છે? વહીવટ. જે કાંઈ કેમ મહારાજે પ્રથમ કહ્યું કે મારા ત્યાગી સંતો વિતરાગી છે, એનાથી આ ધન અને સ્ત્રીનો વહીવટ થાય નહીં, યોગ થાય તો એને ધ્યાનમાં વિક્ષેપ થાય, કરવું હોય તો. અને હવે એ સમકાલીન સમયમાં હતું પણ વર્તમાનમાં નથી રહ્યું, એટલે વિક્ષેપ થાય. એટલે પછી મુક્તાન સ્વામી આદિએ કીધું કે ના મહારાજ, આપે જે નક્કી કર્યું બરાબર છે. પછી આ ધર્મકુળને વિશે આચાર્યનું સ્થાપન કર્યું, વહીવટ એને આપ્યો છે. શું આપ્યું છે? વહીવટમાં જે કાંઈ સુધારા વધારા કરવા એ કોનો અધિકાર છે? આચાર્ય મહારાજનો અધિકાર છે. આપણે એમ નથી કહેતા શિક્ષાપત્રીમાં સુધારો વધારો કરવાનો અધિકાર આચાર્ય, એવું આપણે ક્યારે કીધું કોઈ દિવસ? કોઈ મહારાજશ્રીએ કીધું? એ વહીવટની વાત નથી. વહીવટ કયો? આ જે આર્થિક વહીવટ છે એનો કેમ સુધારો વધારો કરવો અધિકાર એને છે. કોઈ સાધુને અધિકાર આપ્યો કે ધર્માદો ઉઘરાવા જાય તમારે એને મોર સાપ આપી આપ્યો? આચાર્યને અધિકાર. કોઈ ગામની અંદર મંદિર થતું હોય તો મહારાજશ્રી મોર સાપ મારીને પત્ર આપે કે તમારે અહીંયા ધર્માદો આ મંદિર થાય ત્યાં સુધી અવધિ આપે, 4 મહિના, 6 મહિના, વરસ, 2 વરસ, જે આપે તે ત્યાં સુધી જ પછી અપાય, પછી ન અપાય. તો આવું બંધારણ સંપ્રદાયનું બાંધ્યું. હવે એ આચાર્ય એમ કે હવે તમે એસવીજી ટ્રસ્ટ આપણે કરીએ, આ હરિભક્તોના પૈસા વ્યર્થ ન જાય અને એમાંથી આપણે સત્સંગની પ્રવૃત્તિ થાય અને મંદિરો બંધાય, અને આપણી નજર સામે બંધાય ને મંદિરો, બધા બધા જ મંદિરો એસવીજી ટ્રસ્ટમાંથી અત્યારે બને છે. તો મહારાજ શ્રી કે હવે તમે ધર્માદો આમાં આપજો, એ ધર્માદાન પૈસા એ વાપરે.
હા, બધા જ કાર્ય, જે કાર્ય એની આજ્ઞા જે કરે, કોઈ ત્યાગીને અધિકાર નથી કોઈ બ્રાહ્મણના છોકરાને જનોઈ દેવી તો એ મંદિરમાંથી રૂપિયા આપી શકે. આચાર્યને અધિકાર છે. કોઈ અન્નાર્થી આવ્યો હોય તો ત્યાગીને જમાડવા નથી. આ આચાર્યની આજ્ઞાથી ત્યાગી એમાં સેવા કરી શકે, પણ એના હકુમતથી કોઈ અનાર્થી, કારણ કે એના ધર્મમાં નથી, એને ભિક્ષાવૃત્તિ કરીને જમવાનું છે. ચોખવટ કરી કે ભાઈ ધર્માદો છે એ દેવની આજીવિકા, એ સત્સંગને અર્થે વાપરવાનો. આચાર્ય પોતાને હજી પણ તમે જ્યાં જઈ કોઈ પણ અખતરો કરજો, 1000 રૂપિયા હોય કે લાખ રૂપિયા હોય કે 10 લાખ રૂપિયા, એમ કહેશો આ ધર્માદાના, તરત ઉપર પાવતી લખાવશે, નામ લખો ધર્માદાના. એ અધિકાર અમારા વાપરવામાં અમારો અધિકાર નથી. આટલું એ મર્યાદા પાળે છે, આવો ધર્મ પાળે છે. હવે ત્યાગીને રૂપિયો રાખવો નહીં, રખાવો નહીં, આવી આજ્ઞા સ્પષ્ટ કરી છે. છતાંય રાખે છે ને રખાવે છે, તોય આપણને એનો અભાવ ન આવે. અને આનો કોક કે આચાર્ય રૂપિયા રાખે, એટલે ભાઈ ગૃહસ્થ છે, રૂપિયા હું આખી દુનિયાનું રાજ રાખે, રાજાધિરાજ છે, એને દોષ લખ્યો છે? એને અન્ન ધન વસ્ત્રથી પૂજવા એમ લખ્યું, તો એનો અભાવ એ કીડી કવડી જાય ને પછી ક્યાંય હક ન રહે, ખંજોળે જ આવ્યા કરે, બેહવા ન દે, પછી કીડી કવડી જાય પછી. એ માટે સાવધાન, આ શાસ્ત્રો પ્રમાણે હાલવું, શાસ્ત્રથી બહાર નહીં. આપણે આપણા ઈષ્ટદેવે જે આજ્ઞા કરી એ પ્રમાણે આપણે હાલવું. બાકી આપણી મરજી નો હસવાય એટલે આપણે તરત હે ઓલી શેખસલી બાયડી રિહાઈને કેમ ભાગે એમ ભાગે. એવું હોય, જાતવાન હોય સ્ત્રીને પેલા કેવા કેવા દુઃખ પડતા ખબર, બધા સહન કરીને રહેતા કે નહીં? એકવાર જેને ધણી ધાર્યો પછી એમાં ફેર ન પડે. આવું આવું મર્યાદા હોવી જોઈએ અને આપણે ભગવાનના વચને માનવાના છે. એટલે કોઈ શબ્દ કાનમાં નાખે માનવા નહીં, શાસ્ત્રના શબ્દને મોર રાખવા. આ હું.